Chaitar Vasava ની ગેરહાજરીમાં યોજાયું આદિવાસી સંમેલન. Mansukh Vasava એ લોકસભા ચૂંટણીને લઈ આપ્યું નિવેદન. ભરૂચ લોકસભા પર જોવા મળશે મોટી ઉલટફેર. ઝઘડિયા ખાતે આદિવાસી સમાજનું સંમેલન યોજાયું હતું. ડેડિયાપાડાથી ધારાસભ્ય chaitar vasava હાજર નથી રહી શક્યા, પરંતુ mansukh vasava, છોટુ વસાવા અને દર્શના દેશમુખે હાજરી આપી હતી. આ તમામ વચ્ચે mansukh vasava એ લોકસભા ચૂંટણીને લઈ મોટું નિવેદન આપ્યું.
જય આદિવાસી, ભારત માતા કી જય. આજે સમગ્ર ગુજરાત વસાવા આદિવાસી સમાજનો સ્નેહ સંમેલન ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામે મળી રહ્યું છે. આ સંમેલનમાં આદિવાસી સમાજ વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ
સ્ટેજ ઉપર ઝઘડિયાના ધારાસભ્ય શ્રી હિતેશભાઈ વસાવા પણ આવી ચૂક્યા છે.
શું નામ આ સંમેલનમાં સમગ્ર વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ ચંદ્રકાંતભાઈના અધ્યક્ષસ્થાને મળી રહ્યું છે.
એમનું પણ આપણે સ્વાગત કરીએ સ્ટેજ ઉપર.
આ પ્રસંગે અહીંયા ઝઘડિયાના ધારાસભ્ય આદરણીય રીતેશભાઈ વસાવા, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય આદરણીય મહેશભાઈ વસાવા, રાજપીપળાના અમારા વરિષ્ઠ આદિવાસી આગેવાન અને વર્ષોથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને પ્રજાનું કામ કરે છે આદરણીય પીડી વસાવા સાહેબ તથા રાજપીપળા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સંસદીય સચિવ અને ટ્રાઇબલ આયોગના અધ્યક્ષ ઉપાધ્યક્ષ તરીકે રહી ચૂક્યા છે એવા આપણા હર્ષદભાઈ વસાવા સાહેબ, ઉપરાંત મહિલાનું ગૌરવ કહી શકાય અને સ્વર્ગસ્થ ચંદુભાઈના સુપુત્રી એ પોતે પણ ડોક્ટર છે, ખૂબ વર્ષોથી મહિલાઓનું ખૂબ સુંદર કામ કરે છે, આદિવાસી સમાજનું એક મહિલાનું ગૌરવ કહી શકાય એવા રાજપીપળાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, આ ઉપરાંત અમારા વિવિધ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ વાલિયા, ઝઘડિયા, નેત્રંગ સહિત તમામ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ છે, પંચાયતના પ્રમુખશ્રીઓ છે તથા વરિષ્ઠ આગેવાનો સમાજના જે પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ વસાવાના નેતૃત્વમાં વર્ષોથી આ વસાવા સમાજનું સંગઠન ખૂબ સુંદર રીતના કામ કરી રહ્યું હતું.
આપ જરા એનાઉન્સિંગ બૂથ પાસે કોન્ટેક્ટ કરવા વિનંતી. જીજ્ઞેશભાઈ.
મને ખબર છે ત્યાં સુધી ઓગણીસો ને બ્યાસીથી આ વસાવા સમાજનું સંગઠન બન્યું છે અને સમાજના કુરિવાજોથી માંડીને કેટલાક વ્યસન મુક્તિના કાર્યક્રમો, રમત ગમતથી માંડીને સમૂહ લગ્નોથી માંડીને સમાજના રચનાત્મક કાર્યો વસાવા સમાજ શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, ખેતીવાડી ક્ષેત્રે, તમામ ક્ષેત્રે એક આગળ આવે એના માટે વર્ષોથી આ વસાવા સમાજનું સંગઠન કામ કરી રહ્યું છે. અને જો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ, જેમાં વસાવા સમાજમાં હજુ પણ ઘણું બધું અમારે ધ્યાન આપવા જેવી બાબત છે, એમાં ભરૂચ, નર્મદા, તાપી આખા ગુજરાતના જે વસાવા સમાજના અલગ અલગ સંગઠનો ભેગા મળીને એક નિર્ણય કર્યો છે કે આવનારા દિવસોમાં ગુજરાતના વસાવા સમાજ એકે એક ક્ષેત્રની અંદર તમામે તમામ રીતના રાજ્ય સરકારની હોય કે ભારત સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે, જે ખરેખર આદિવાસીના ઉત્થાન માટેની યોજના છે, એ એમના સુધી સમયસર પહોંચે અને એનો પૂરેપૂરો લાભ લે અને આદિવાસી સમાજ તમામ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, કૃષિવાડી ક્ષેત્રે અને નોકરી ધંધાના ક્ષેત્રમાં, રોજગાર ધંધાના ક્ષેત્રમાં પણ આગળ પડીને યુવાનોનું યોગ્ય માર્ગદર્શન મળી રહે એ માટે આવનારા દિવસોમાં આ સમાજ કામ કરવાનું છે. અને સાચા અર્થમાં દેશ ખૂબ સમૃદ્ધ ભારત બની રહ્યો છે, દેશ એક મજબૂત ભારત બની રહ્યો છે, તો એમાં વસાવા સમાજ, આદિવાસી સમાજ પણ પાછળ ના રહી જાય એના માટે વસાવા સમાજના બધા જ આગેવાનો પાર્ટી પોલિટિક્સથી ઉપર ઉઠીને એક સંગઠિત થઈને આ કાર્યક્રમ કરી રહ્યા છે.
સ્ટેજની સામે.
આ કાર્યક્રમ ખૂબ જ આવનારા દિવસોમાં અસરકારક અને પ્રભાવી અને નિર્ણાયક વસાવા સમાજ માટેનો કાર્યક્રમ છે. ને સાચા અર્થમાં અમારા માટે કોઈના માટે ભેદ નથી. એક વસાવા સમાજ, આદિવાસી સમાજ એ ખૂબ ગરીબ સમાજ છે, અનેક સમસ્યાઓ લઈને ચાલી રહ્યો છે. તો આ બધી જ સમસ્યાઓ આવનારા દિવસોમાં અમે બધા સાથે મળીને ઉકેલીએ એ દિશામાં આવનારા દિવસોમાં કામ કરીશું. જય જોહર, ભારત માતા કી જય.
એક મંચ પર આવશે અને મનથી આવશે.
એ રાજકીય ક્ષેત્ર અલગ છે, પણ જ્યારે વસાવા સમાજ વર્ષોથી સંગઠિત છે અને સમાજ સંગઠિત થશે તો ઓટોમેટિક વિકાસ આદિવાસી સમાજનો એ થવાનો જ છે, વસાવા સમાજનો વિકાસ થવાનો છે. અમે પાર્ટી પોલિટિક્સથી ઉપર ઉઠીને બધા જ લોકો અમે ભેગા થયા છે. અમારા પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પણ છે, મોતીભાઈ પણ છે. મોતીભાઈનું નામ ઉલ્લેખ કરવામાં મારું ચૂક થઈ ગઈ. એ ઉપરાંત અમારા વર્તમાન ધારાસભ્ય રાજપીપળાના દર્શનાબેન છે, પીડી વસાવા સાહેબ છે, કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન છે. અમે જ્યારે એક મંચ પર છે તો આવનારા દિવસોમાં અમારા વસાવા સમાજથી ઉપર બીજું કોઈ નથી. અને સાચા અર્થમાં સમાજે સંગઠિત થવું હોય તો, પ્રગતિ કરવી હોય તો સંગઠિત થવું જરૂરી છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કહ્યું છે ને, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, તો એ દિશામાં સમાજને એ ખૂબ ઊંચાઈ સુધી લઈ જવાના અમારા પ્રયત્નો છે.
મનસુખભાઈ, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે બે હજાર ચોવીસ, શું રણનીતિ રહેશે વસાવા સમાજ?
આ વસાવા સમાજની રાજકારણ રાજકારણ કોઈ લેવા દેવા નથી. એક માત્ર ને માત્ર અમારા સમાજની અંદર કર્મચારીઓ પણ છે, અધિકારીઓ પણ છે, જે અલગ અલગ સંગઠન લઈને ચાલે છે. અહીંયા એકતા પરિષદના પણ ઘણા અમારા મિત્રો છે, ડોક્ટર શાંતિકર વસાવા પણ પધારવાના છે, ડોક્ટર દયારામ પણ અહીંયા ટૂંક સમયમાં પધારવાના છે, મારી સાથે જ આવ્યા છે. એટલે આ જે વસાવા સમાજ છે એ કોઈ ચૂંટણીને લઈને આ સંમેલન કરી રહ્યું છે એવું એવું નથી. એક માત્ર ને માત્ર વસાવા સમાજ દરેકે દરેક ક્ષેત્રમાં અગ્રેસર ભૂમિકા આવનારા દિવસમાં વિકાસમાં મુખ્ય રોલ હોય એના માટેની અમારે આ આ કાર્યક્રમ છે.
કયા કયા પ્રશ્નો છે સમાજના જેને ઉકેલવાના છે?
જો આમ તો ઘણા બધા પ્રશ્નો ઉકેલાયા છે. વર્ષોથી વસાવા સમાજ પણ કોઈક નોકરી ક્ષેત્ર, નોકરી ધંધામાં અગ્રેસર છે, ખેતીવાડી પણ ખૂબ સારી કરે છે, પણ હજુ પણ વિશેષ જરૂર છે શિક્ષણના ક્ષેત્રે, રોજગારીના ક્ષેત્રે, પશુપાલનના ક્ષેત્રે. આ ઉપરાંત સમાજની અંદર કેટલાક કેટલાક દૂષણો જે છે, વ્યસનો છે, એનાથી પણ આદિવાસી સમાજને, વસાવા સમાજને અમે મુક્ત કરવા તરફ આગળ વધી રહ્યા છે.
મનસુખભાઈ, આ વિસ્તારમાં કેટલા એવા ગામો છે જે વિકાસથી વંચિત છે, શું કરશો આવનાર સમયમાં?
જો વિકાસથી તો વંચિત તો આમ જોવા જઈએ તો દેશ આઝાદ થયા પછી ઘણો બધો વિકાસ થયો છે, એની સાથે સાથે આ વિસ્તારના ગામો ગામોનો પણ વિકાસ થયો છે, પણ હજુ પણ જે ઘટે છે, હજુ પણ જે ખૂટે છે એ અમારા સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો અથવા તો વિવિધ પાર્ટીના, અમે સૌ જ્યારે વિવિધ પાર્ટીના અલગ અલગ પાર્ટીના પ્રતિનિધિઓ અમે મળીએ છીએ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે અન્ય કોઈ પણ જગ્યાએ, ત્યારે પણ અમે સામૂહિક સાથે રહીને ભૂતકાળમાં પણ જિલ્લા સંકલનની મિટિંગ હોય, કોઈ પણ મિટિંગમાં અમે મહેશભાઈ સાથે કે પીડી વસાવા સાહેબ સાથે મળીને પણ અમે કામો કર્યા છે. અમે જ્યારે સમાજના વિકાસની વાત હોય ત્યારે રાજકારણ આગળ લાવતા નથી. જે જે આ વિસ્તારના જે પણ સિંચાઈના લગતા પ્રશ્નો હશે અથવા તો રોજગારીને લગતા પ્રશ્નો હશે, આ રોજગારીમાં પણ આ જીઆઈડીસીમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોને રોજગારી મળી શકે છે, તો આ ઉદ્યોગોમાં પણ સ્થાનિક લોકોને રોજગારી મળે કે પોસ્ટમાં આ વિસ્તારના આદિવાસીઓ, જિલ્લાના લોકો જાય, એ રીતના અમારા પ્રયાસો રહેવાના છે.
ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામમાં આજે સમસ્ત વસાવા સમાજની સ્વાભિમાન સભાનું આયોજન થયું છે.
શ્રી નિખિલભાઈ વસાવા, આસિસ્ટન્ટ કમિશનર ઓફ state એમનું પણ અત્રેથી સન્માન કરવામાં આવે છે.
તમને હું દ્રશ્ય બતાવીશ કે આ સભામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થયા છે. ભરૂચ, નર્મદા, તાપી, સુરત તેમજ અન્ય જે આસપાસના જિલ્લાઓ છે, આ એ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અહીં એકત્રિત થયા છે. આ એક તો સામાજિક મંચ છે. આ સામાજિક મંચ પરથી આદિવાસી સમાજના જે પણ અધિકારીઓ છે, વકીલો છે, રાજનેતાઓ છે, તેમને સન્માનવાનો કાર્યક્રમ છે અને સમાજ એક મંચ પર આવે અને એકત્રિત થઈને, સંગઠિત થઈને સમાજનું ઉત્થાન થાય તે ઉદ્દેશ છે.
શૈલેષભાઈ Vasava, food and drugs inspector Shri, એમનું પણ અત્રેથી સમાજ વતી સન્માન કરવામાં આવે છે.
પરંતુ આ જે સામાજિક સભા કહેવાય છે, ચોક્કસપણે રાજકીય તેની અસર દેખાશે. બે હજાર ચોવીસમાં ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે આ આદિવાસી સમાજના મતો ભરૂચ બેઠક માટે નિર્ણાયક રહ્યા છે અને ત્રીસ વર્ષ તમે જોયું છે કે મનસુખભાઈ વસાવા છે તે જીતતા આવ્યા છે, પરંતુ જે વસાવા વસાવાનો ટકરાવ ઊભો થયો છે, ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા જે સામ સામે થયા છે, ત્યારે આ એક સભા છે તે ખૂબ જ નિર્ણાયક સાબિત થશે અને આદિવાસી સમાજનો રૂખ બે હજાર ચોવીસમાં કઈ તરફ વળે છે તે પણ જોવું રહ્યું.
વિકાસભાઈ વસાવા, ડીવાયએસઓ જીએડી ગાંધીનગર, એમનું પણ સમાજ વતી સન્માન કરવામાં આવે છે.
ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.
ભાઈ વસાવા.